સુરતના સચિન પોલીસ સ્ટેશને જમીન દસ્તાવેજોની હેરાફેરી કરી ખોટા દસ્તાવેજો દ્વારા ખેડૂતોની જમીન પોતાના નામે કરવા મામલે લેન્ડ ગ્રેબિંગ એક્ટ હેઠળ કેસ દાખલ કરાવશે પોલીસ આ કેસના કરાર ચાલતા કૃષ્ણા હર્ષદભાઈ પરીખ અને જીતેન્દ્ર ગણપતભાઈ પટેલ નામના બે આરોપીને ધરપકડ કરી છે આરોપી રાકેશ ભરત પટેલની જમીન હડપવા માટે સરકારી લોન આપવા અને બાને ખોટા દસ્તાવેજો તૈયાર કરી જમીન પોતાના નામે કરી લીધી છે કબજે લીધેલી જમીનમાં સર્વે નંબર અગિયાર ત્રણ બ્લોક નંબર સોલ

એકસો વીસ બી ચોત્રીસ અને ગુજરાત જમીન પચાવી પાડવા પર પ્રતિબંધ અધિનિયમ બે હજાર વીસની કલમ ત્રણ ચાર અને પાંચ મુજબનો એક લેન્ડ રેવિંગનો ગુનો દાખલ કરેલ છે આ ગુનાના જે ફરિયાદી એ છે એમનું નામ છે રાકેશભાઈ ભરતભાઈ પટેલ આમની ખંભાલસ્લા ગામે ત્રણ અલગ અલગ જમીનો આવેલી હતી અને આ જમીનોમાં આ ગુનાના જે ટોટલ સાત આરોપીઓ જે છે એમણે એકબીજાના મેળાપીપણામાં ગુનાહિત કાવતરું કરી અને એમની જમીન પચાવી પાડવાનો કાબતો કરેલો હતો જે અનુસંધાને આ ગુનો દાખલ થયેલ છે ફરિયાદીએ સૌ પ્રથમ કલેક્ટર સાહેબને અરજી કરેલી હતી આ અરજીની તપાસ દરમિયાન જે પુરાવા એકત્રિત થયેલા હતા એ અનુસંધાને રિપોર્ટ કરવામાં આવેલો હતો અને કલેક્ટર સાહેબની સ્થાને જે કમિટી છે એના દ્વારા આ આરોપીઓ વિરુદ્ધમાં ગુનો દાખલ કરવાનો નિર્ણય કરવામાં આવેલો હતો જે અનુસંધાને જ આ ગુનો દાખલ થયેલો છે આ ગુનામાં ટોટલ સાત આરોપીઓનું ઇન્વોલ્વમેન્ટ છે એક આરોપી નંબર એક ભાવેશભાઈ કિશોરભાઈ પટેલ આરોપી નંબર બે દેવરસિંહ ઉર્ફે દેવાંગ અનુપભાઈ નાયક આરોપી નંબર ત્રણ અંકિત પરેશભાઈ શાહ આરોપી નંબર ચાર ક્રિષ્ના હર્ષદભાઈ પારેખ આરોપી નંબર પાંચ પુનાભાઈ મેરાભાઈ પ્રભાડ આરોપી નંબર છ વૈભવ અજીતકુમાર દેસાઈ આરોપી નંબર સાત જીતેન્દ્ર ગણપતભાઈ પટેલ આ સાતે આરોપીના વિરુદ્ધમાં લેન્ડ ગેમિંગ એક્ટ અને આઈપીસીની કલમો હેઠળ ગુનો દાખલ થયેલો હતો આ સાત આરોપીઓની તપાસ દરમિયાન બે આરોપી તપાસ દરમિયાન મળી આવેલ છે અને બે આરોપીની પૂછપરછ કરી અને ધરપકડ કરવાની કાર્યવાહી હાલમાં ચાલુ છે આ બંને જે આરોપીઓ મળી આવેલ છે એ આરોપીઓના નામ છે ક્રિષ્ના હર્ષદભાઈ પારેખ અને બીજા આરોપીનું નામ છે જીતેન્દ્ર ગણપતભાઈ પટેલ આ ક્રિષ્ના હર્ષદભાઈ પારેખ જે છે એ મૂળ બારોલના રહેવાસી છે અને જીતેન્દ્ર ગણપતભાઈ પટેલ એ ગોકુલ રો હાઉસ રાંધેર રોડ સુરતના રહેવાસી છે આના સિવાયના જે પાંચ આરોપી છે હજુ તપાસ દરમિયાન મળી આવેલા નથી ગુનાની તપાસ હાલમાં ચાલુ છે મુકેશ ગુરવ દિવ્યાંગ ન્યૂઝ સુરત